કચ્છમાં શરૂ થયેલ નો રોડ નો ટોલ ઝુંબેશના સફળ. Story report by Ranabhai Ahir, Bhachau.
મારું નામ ભગીરથસિંહ જાડેજા છે. હું આપણી ઓલ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, અમારી જે નો રોડ નો ટોલની કમિટી હતી એનો કન્વીનર છું. અમારી માંગ એ જ હતી કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. આપ જાણો છો કે અમે ગઈકાલથી અહીંયા સતત બેઠા હતા અને જે અમારી ઉગ્ર રજૂઆત હતી એના પડઘા છેક રાજ્ય સરકાર સુધી પડ્યા અને આની અંદર રાજ્ય સરકારે બહુ પોઝિટિવ લઈ અને તરત જ બધા જે તે ડિપાર્ટમેન્ટને ખખડાવ્યા અને એના અધિકારીઓને અહીંયા મોકલાવ્યા. આજે ફરી પાછી અમારી કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં નેશનલ હાઈવેના સાહેબો સાથે મિટિંગ થઈ અને અમારી જે માંગ હતી એમણે એવું આશ્વાસન આપ્યું કે 3 દિવસની અંદર અમે બધા રોડ મૂવેબલ કરી નાખશું, ખાડાઓ ભરી નાખશું, તો અમારી જે માંગ હતી ત્યાં સુધી ટોલ નહીં. તો એમણે અમારી માંગ સ્વીકારી લીધી છે. એટલે સોમવાર રાત સુધી નેશનલ હાઈવેના જે 4 ટોલ છે, માખેલ, સુરજબારી, સામખિયાળી અને મોખા, એ ચારે ચારમાં 1 રૂપિયાનો ટોલ ચૂકવવો નહીં પડે અને ત્યાં સુધી એ લોકો રિપેરિંગ કામ પૂરું કરશે. અમે અહીંયાથી બધાના આભારી છીએ ઓલ કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના કે જેઓ અમને સાથ સહકાર આપ્યો, મીડિયાના, ટેક્સી એસોસિએશનના, નામી અનામી ઘણા બધાના, પ્રશાસનના, કલેક્ટર શ્રી ભુજના, અમે એસપી શ્રી પૂર્વ કચ્છ અને પોલીસ ડિપાર્ટમેન્ટના પણ આભારી છીએ કે એમણે અમને આટલો સપોર્ટ આપ્યો. એટલે અમે બહુ દિલથી કે આજે કચ્છનો ટોટલ ટ્રાન્સપોર્ટ એસોસિએશન એક નેજા હેઠળ ભેગો થઈ અને પોતાની જે માંગ હતી એ પૂરી કરી શક્યા છીએ.
રમેશ નારાયણભાઈ આહિર, ટેન્કર એસોસિએશન પ્રમુખ. જે 2 દિવસનો બંધ રાખ્યો અને બધી જોઈન્ટ ફોરમ કચ્છની ભેગી થઈ અને જે અહીં શાંતિપૂર્ણ આંદોલન ચલાવ્યું, તો પ્રશાસને જે અને એના નેશનલ હાઈવેના જે ઓથોરિટી ગાંધીનગરથી આવ્યા હતા યાદવ સાહેબ, એમણે રોડ રિપેર કરી આપવાની બાહેધરી 15-20 દીમાં કલેક્ટર સાહેબને આપી છે. અમને તો આપી જ છે, અમને તો અમે 8 મહિનાથી આપતા જ હતા, પણ આજે કલેક્ટર સાહેબને આપી છે અને એમણે એવું કીધું છે કે આ 3-4 દિવસમાં રિપેર કરી આપશું અને આખી ઇન્ડસ્ટ્રી માટે, ટ્રાન્સપોર્ટ વાહનો માટે આજે અત્યારે બપોરે 12 વાગ્યાથી સોમવાર રાત્રિ 12 વાગ્યા સુધી 4 ટોલ નાકા કચ્છના ટોલ ફ્રી કરી આપ્યા છે. એ કચ્છ જિલ્લાની ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી માટે ઇતિહાસ છે. આજ દિવસ સુધી સાહેબ કોઈ પણ ઓથોરિટી કે કોઈ પણ સંસ્થા ટોલ બંધ કરી શકી નથી. આ જોઈન્ટ ફોરમે આજે કચ્છ જિલ્લાની જનતાનું પાણી અને કચ્છ જિલ્લાનું પાણી બતાવી આપ્યું કે સોમવાર રાત્રિના 12 વાગ્યા સુધીનો આ એકે ભ્રષ્ટાચાર રૂપી ટોલ ચાલુ નહીં રહે અને બધા નાના મોટા વાહન ચાલકો ટોલ ફ્રી ચાલશે. એના માટે જે મુહિમમાં સાથ દેવાવાળા બધા ડ્રાઈવરો, બધી સંસ્થાના લોકો અને આમ જનતા અને પ્રશાસનનો હું જોઈન્ટ ફોરમ વતી આભાર માનું છું.
3 દિવસ જે આનો જે નિર્ણય આવ્યો છે, આજે ટ્રાફિકના કારણે જે કંઈ ટોલ નાકામાં ટ્રાફિક વધુ ના થાય એટલા માટે 15 તારીખે રાત્રે 12 વાગ્યા સુધી ચારે ચારે ચાર જગ્યાએ ટોલ ફ્રી ગાડી નીકળી જશે, કોઈ પણ જાતનો ટોલ લેવામાં આવશે નહીં, નિર્ણય આવેલો છે. અને આના માટે અમે લોકો ગુજરાત સરકારના, ગુજરાત એડમિનિસ્ટ્રેશનના, કલેક્ટરશ્રીના અને સાંસદ તેમ બધાએ જે ટ્રાય કરી, કલેક્ટરશ્રી અને ડીએસપી સાહેબના બધાના આભારી છીએ. અને ટ્રાન્સપોર્ટના ભાઈઓએ જે શાંતિ જાળવીને જે એક માંગણી કરી એ એમને યોગ્ય લાગી છે અને યોગ્ય સ્વીકાર થયો છે. સોમવારે બધી ટ્રાફિક ક્લિયર નહીં થાય, સોમવાર રાત સુધી કોઈ ટોલ નહીં લેવામાં આવે અને 3 દિવસની અંદર નેશનલ હાઈવે દ્વારા જેટલા પણ ખાડા છે આ ચાર ટોલ ટોલ્સને લગતા એ બધા પૂરી દેવામાં આવશે. 3 દિવસની અંદર આખો રોડને મોટરેબલ કરી દેવામાં આવશે.
આજે નિર્ણય એવો આવ્યો છે કે આપણે 3 દિવસ સુધી કચ્છના જે ચાર ટોલ છે, મોખા ટોલ, સામખિયાળી ટોલ, સુરજબારી ટોલ અને માખેલ ટોલ, 15 તારીખ રાત્રે 12 વાગ્યા સુધી માફ રહેશે. જે ટ્રાફિક ક્લિયર કરવામાં આપણને 3 દિવસનો ટાઈમ લાગશે. અને મહત્વનું એ છે કે જે ગાંધીધામ ચેમ્બર આપણી માતૃ સંસ્થા છે તેમનો ખૂબ ખૂબ આભાર, કલેક્ટર સાહેબનો આભાર, એસપી સાહેબનો આભાર અને આપણી ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર કે એને બધાને ખ્યાલ હતી કે આપણી માંગ જે છે એ કમ્પ્લીટ માંગ છે કે આમાં કોઈ ખરાબ વસ્તુ નથી. અને જે આપણે શાંતિપૂર્ણ આંદોલન કર્યું એ બધા મિત્રો ડ્રાઈવરોનો ખૂબ ખૂબ આભાર.